નમસ્કાર, નિશાબેન ગોસ્વામીની વાર્તા રે વાર્તા ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. સૌપ્રથમ તો મારે તમને એક વાત કહેવી છે. મારી દીકરીઓ રોજ નવી નવી વાર્તાઓ લઈને આવે છે અને એને તમે સહકાર આપો છો અને મારી ચેનલને આગળ વધારો છો એ બદલ આપ સર્વનો દિલથી આભાર વ્યક્ત કરું છું. મારી દીકરીઓ સરસ મજાની વાર્તા લઈને આવે છે તો આજે હું પણ એક નાની વાર્તા આપણી સમક્ષ રજૂ કરું છું. મારી વાર્તાનું નામ છે લાલચી કાગડાભાઈ. હવે આપણને વાર્તાનું નામ સાંભળી અને પહેલાં તો એવું થાય કે લાલચી કાગડાભાઈ, માણસોને લાલચી જોયા છે પણ કાગડાને લાલચી? તો વાર્તા તો કાલ્પનિક હોઈ શકે, વાર્તામાં તો આપણે ગમે તે કરી શકીએ. તો હવે લાલચી કાગડાભાઈ કેવા હતા લાલચી એ આપણે વાર્તામાં જોઈશું. તો ચાલો વાર્તા શરૂ કરીએ. એક સરસ મજાનું ગામ હતું. ગામમાં ઘણા બધા પક્ષીઓ રહેતા હતા. એમાં એક સરસ મજાની મોટી દુકાન હતી. દુકાન કોની હતી ખબર છે તમને? દુકાન હતી કાગડાભાઈની. કાગડાભાઈની દુકાનમાં કાગડાભાઈ શેનો ધંધો કરતા હતા ખબર છે તમને? સરસ મજાના ગરમા ગરમ ચટપટા સમોસાના સમોસા વેચતા હતા કાગડાભાઈ. દુકાન એવી સરસ મજાની ચાલે કે એની વાત ના પૂછો. અરે તેના ત્યાં પક્ષીઓના ટોળે ને ટોળા સમોસા ખાવા સવારમાં આવી જાય. એટલી સરસ મજાની સુગંધ આવે સમોસાની કે આપણને ના ખાવા હોય ને તો એ આપણને ખાવાનું મન થઈ જાય. એવા સરસ મજાના સમોસા કાગડાભાઈ બનાવતા. સવારમાં ચકલીબેન અને એના સાથીદારો સમોસા ખાવા કાગડાભાઈને ત્યાં પહોંચી જાય છે. કાગડાભાઈને કે, કાગડાભાઈ કાગડાભાઈ, એક સમોસાની પ્લેટ આપો ને મને, મને બહુ ભૂખ લાગી છે. તો કાગડાભાઈએ એમના ચાંચથી આમ પ્લેટ આપી. હલો ને ચકલીબેન. પછી ચકલીબેન કે, બધી જગ્યાએ જાઓ પણ જો કાગડાભાઈ તમારા સમોસા ન ખાવ ને તો મને ચેન જ ન પડે, તારા સમોસા બહુ સરસ છે. તો કાગડાભાઈ કે કે સમોસામાં તો હું કાંઈ કરતો નથી, જેમ બધા સરસ મજાના સમોસા બનાવે એમ હું તો સમોસા બનાવું છું. સારા પ્રકારનો લોટ વાપરું છું અને સરસ મજાના મસાલો વાપરું છું. બાકી તો બધા બનાવે છે એમ જ મારા સમોસા છે. ચકલીબેન કે બહુ સરસ સમોસા છે તમારા, મારો તો દિલ ખુશ થઈ જાય છે સમોસા ખાવ એટલે. એમ કહી અને ચકલીબેન એક પ્લેટ સમોસાની ખાઈ અને ત્યાંથી નીકળી ગયા. કાગડાભાઈ તો એટલા સરસ મજાના સમોસા બનાવે કે આપણને જોઈને મોઢામાં પાણી આવી જાય, એનો એવો સરસ મસાલો કે વાત જવા દો. એવી રીતના એક પછી એક પક્ષીઓ આવે અને કાગડાભાઈ પાસેથી સમોસાની પ્લેટ ખાય. હવે એક વખત કાગડાભાઈનો મિત્ર આવ્યો.
એણે કહ્યું, સમડીબેન સમડીબેને કહ્યું, કેમ છે કાગડાભાઈ, મજામાં ને? ત્યારે કાગડાએ કીધું, એકદમ મજામાં, તું તો હમણાં ક્યાંય દેખાતો નતો, ગયો તો ક્યાં? એ કે કાંઈ નહીં, જો અહીંયા હતો. તું કે ને તારે શું કામ છે? એક પ્લેટ સમોસા બનાવ ચાલ. હા હા, સમોસા બનાવું છું, સમોસા ખાવા છે ને, ગરમા ગરમ તને ઉતારીને આપું છું. આવી રીતે બંને મિત્રો વાતો કરતા હતા. ત્યાં એના મિત્રએ કહ્યું, કાગડા, તારા સમોસા બહુ સરસ હોય છે. કાગડો કે, ધન્યવાદ મારા મિત્ર, તને મારા સમોસા ભાવ્યા, પણ તને નફો મળે છે કાંઈ કાગડામાં? તો કાગડો કે, ઘર ચાલે, સવાર અને સાંજ બે ટાઈમ જમવાનું મળી જાય, એનાથી આપણે વધારે શું જોઈએ? તો એના મિત્રએ, કાગડાના મિત્રએ કહ્યું કે નફો ચાલે એવું થોડું ચાલે, અત્યારના જમાનામાં મોંઘવારી કેવી વધી ગઈ છે, પૈસા તો બચવા જોઈએ કે નહીં? થોડા પૈસા હાથ ઉપર રહેવા જોઈએ. આવી સલાહ આવી સલાહ આપી. પછી કાગડાએ કહ્યું, ના ના ભાઈ, હું તો ખુશ છું, મારે બે ટાણા મારા પરિવારનું જમવાનું નીકળી જાય, આનાથી વધારે મારે કાંઈ જોઈતું નથી. છતાંય એના મિત્રએ ચાલુ રાખ્યું, આ મોંઘવારીમાં હજી તને એકવાર કહી દઉં છું કે તારે પૈસા ભેગા કરવા જોઈએ. આ તો તારો મિત્ર છું ને એટલે તને સલાહ આપતો જાઉં છું કે પૈસા ભેગા કરવા જ જોઈએ. બાકી પૈસા જો ભેગા નહીં કરે તો પછી લાંબા ગાળે તારા પરિવારનું પાલન પોષણ કોણ કરશે? તો કાગડાભાઈએ કહ્યું, ના ના, એ તો મને વાંધો નથી, આ કમાણીમાં હું ખુશ છું. આમ કહી અને કાગડાનો મિત્ર તો ત્યાંથી જતો રહ્યો. અને કાગડાભાઈ તો વિચાર કરે, મનમાં ક્યાંક ખૂણે આપણને કોઈ કહી જાય ને ત્યારે આપણને એક ક્ષણ તો એ થઈ જ જાય કે આ સારું સાચું હશે. તો કાગડાભાઈ વિચાર કરવા માંડ્યા કે શું કરું, મારા મિત્રની વાત સાચી હશે? આ પૈસાથી મારું ઘર ખાલી માત્ર સવાર અને સાંજ બે ટાઈમ જ ચાલે છે, તો બે સમય ચાલે છે એના કરતાં હું વધારે પૈસા કમાઉં. પછી એને એના મિત્રની વાત યાદ આવી કે પૈસા તો ભેગા કરવા જ પડશે. તો એણે શું ચાલુ કર્યું ખબર છે? કે એ જ્યાં સમોસા બનાવતો હતો ત્યાં ગયો અને સાધન સામગ્રીથી, જે સામગ્રીથી સમોસા બનાવતો હતો ત્યાં તેણે સમોસાના લોટમાં બીજો મિલાવટી લોટ અંદર ઉમેર્યો. ત્યાં તેની પત્ની દોડતી દોડતી કાગડીબેન આવી, શું કરો છો, શું કરો છો, આવું ના કરાય, આવું ના કરાય, મિલાવટ ના કરાય, મિલાવટ ના કરાય, આ ખોટું છે. તો કાગડાભાઈ કહ્યું, તું બંધ થઈ જા, તને કાંઈ ખબર ના પડે ધંધો કેવી રીતના થાય એ. આવી રીતે આપણે ખાલી સવાર સાંજ જમવાનું ચાલે છે, આપણે થોડા પૈસાની બચત કરવી જોઈએ, સમજે છે? હું જે કરું છું એ મને કરવા દે.
તો કાગડીબેનથી રહેવાનું નહીં. એને એમ થયું કે મારો પતિ ખોટું કરે છે, એ ખોટી લાલચ કરે છે. તો તેણે કાગડીબેનને ફરીથી કહ્યું, ના ના, લાલચ ના કરો, લાલચ ના કરો, આવું ના કરો. પણ કાગડાભાઈ તો કોઈનું માને? તેણે તો બંને લોટ મિક્સ કરી દીધા અને સમોસા બનાવવાનું ચાલુ કર્યું. અને બીજે દિવસે એને બોર્ડ મારી દીધું. એક સમોસું તે કાગડાભાઈ દસ રૂપિયાનું આપતા હતા, તેની જગ્યાએ તેને સમોસાના પંદર રૂપિયા કરી નાખી. એક જ રાતમાં ભાવ વધુ. સવાર પડીને ચકલીબેન અને તેના સાથીદારો બધા રોજની જેમ સરસ મજાના સમોસા ખાવા આવ્યા. ત્યાં કાગડાભાઈને કહ્યું, કાગડાભાઈ, તમે તો એક રાતમાં ભાવ વધારી દીધો, દસની પ્લેટ પંદરમાં કરી દીધી. તો કાગડાભાઈએ શું કહ્યું ખબર છે? અરે મોંઘવારી કેવી છે, તમે શું વાત કરો છો, મોંઘવારી છે તો ભાવ તો વધારવો જ પડે ને. પણ ચકલીબેન તો ત્યાંથી જ સમોસા ખાતા, એટલે તેને એમ થયું કે કાંઈ વાંધો નહીં, સમોસાની એક પ્લેટ આપી દો. એમ કાગડાભાઈએ તો સમોસાની પ્લેટ ચકલીબેનને આપી દીધી. ચકલીબેન જેવી સમોસું મોઢામાં નાખે છે એવું કે, કાગડાભાઈ, આજે સ્વાદ કંઈક અલગ છે સમોસાનો, સમોસા રોજ જેવા નથી. કાગડાભાઈ કે, હવે એવા જ છે કે હું રોજ સમોસા બનાવું, એ જ લોટમાં મેં સમોસા બનાવ્યા છે, એવા જેવા સમોસા સારા છે, તમને કેમ આમ લાગે છે, સમોસા તો તમને મારા ભાવે જ છે. તો ચકલીબેન કે, હા ભાવે તો છે, પણ આજે કંઈક અલગ લાગ્યું, કાંઈ વાંધો નહીં, ચાલો ખાઈ લો. એમ ચકલીબેન ખાઈ અને જતા રહ્યા. પછી બીજા પક્ષીઓના ટોળા પણ આવ્યા. બધા રોજની જેમ ખાતા હતા સમોસા ખાઈ, ઓહો પ્લેટના ભાવ વાંચ્યા, ઓહો આજે તો એક જ દિવસમાં ભાવ વધી ગયા. પણ કાગડાભાઈને સમોસાની ટેવ બધાને પડી ગઈ હતી, એટલે બધા પ્લેટ દસના પંદર થયા તો પણ ખાધી. પછી કાગડાભાઈની પ્લેટ જેવી બધાને પીરસે છે તો બધા પક્ષીઓ એક જ ફરિયાદ કરી કે આજે સમોસામાં કાંઈ ફેર છે. પણ કાગડાભાઈ તો ટસના મસના થાય, એણે કીધું મારા સમોસામાં કાંઈ ફેર નથી. પછી કાંઈ વાંધો નહીં, બધા પક્ષીઓ તો પૈસા દઈ સમોસા ખાઈને નીકળી ગયા. હવે જેમ દિવસો વધતા ગયા એમ કાગડાભાઈની લાલચ વધતી ગઈ. તેણે તો સમોસામાં લોટ જે અડધો મિક્સ કરતા હતા ડુપ્લિકેટ, એની જગ્યાએ બધો જ ડુપ્લિકેટ લોટ ચાલુ કરી દીધો અને મસાલો પણ ડુપ્લિકેટ ચાલુ કરી દીધો, બધું નકલી. એની લાલચ વધતી જ ગઈ. એ કમાવા લાગ્યા વધારે ને વધારે, એટલે તેને લાલચ વધતી ગઈ. હવે એક દિવસ એવો થયો કે નકલી સમોસા ખાવા માટે સવારની જેમ રોજ બધા પક્ષીઓ આવ્યા તો કોઈને કાગડાભાઈના સમોસા ભાવ્યા નહીં. કોઈ સંબંધના હિસાબે બોલી ના શક્યા, પણ ત્યાંથી પ્લેટ મૂકી મૂકીને બધા જતા રહ્યા. આમ એક દિવસ એવો આવ્યો કે સમોસાની દુકાને કોઈ ઘરાકી જ નહીં. કાગડાભાઈ વિચાર કરે, ઓહો મારે તો શું કરવું, બધો માલ એમને પડ્યો રહે છે, કોઈ આવતું નથી. એવામાં એક પોપટભાઈ આવ્યા.
પોપટભાઈને બહુ ભૂખ લાગી હતી, તો એને એમ થયું, ચાલ ને કાગડાભાઈના સમોસાની દુકાનેથી હું સરસ મજાના સમોસા ખાતો જાઉં. તો કાગડાભાઈએ કીધું, કાગડાભાઈને સમોસાના દુકાનની એને ખબર જ હતી કે કાગડાભાઈની દુકાનમાં સરસમાં સરસ સમોસા મળે છે. તો પોપટભાઈ કે ચાલો આજે આમને લાભ આપી દઈએ. પોપટભાઈ કે કાગડાભાઈ કાગડાભાઈ, એક સરસ મજાની સમોસાની પ્લેટ બનાવો. તો કાગડાભાઈ કે હા, સારું થયું કોક તો ગ્રાહક આવ્યો, નહીંતર મારે આજે સમોસા ફેંકી દેવા પડે. કાગડાભાઈ તો હરખભેર કીધું, હલો હલો પોપટભાઈ, ખાઓ ખાઓ. પોપટભાઈ સરસ મજાનું સમોસું જેવું મોઢામાં આમ કરવા ગયા, ઓહો, આ તો કેવો ખરાબ લોટના સમોસા છે, તમે કેવો લોટ વાપરો છો કાગડાભાઈ? આ લોટમાં તો નકરો ડુપ્લિકેટ લોટ એવું લાગે છે, સમોસા જેવું લાગતો જ નથી કાંઈ. તો સમોસા મૂકી દીધી પ્લેટ બાજુ. કાગડાભાઈ તો ગુસ્સે થઈ ગયા. એક તો ગરાકી હતી નહીં અને પૈસાની કમાણી હતી નહીં, જેમ જેમ પૈસા આવવા માંડ્યા હતા એમ એમનું મગજ ગરમ થવા લાગ્યું હતું. એને કીધું, ખાવું હોય તો ખા, નહીં તો અહીંથી જવા દે. કેટલી વાર કહું છું કે એ જ લોટ વાપરું છું અને સારા મસાલા વાપરું છું, કોઈ મને કહો છો. પણ પોપટભાઈ કે મારી પર ગુસ્સે શું કરવા દો, અહીં ખાવા દો ને જવા દે, તારા સમોસાને પૈસાની કાંઈ જરૂર નથી, જવા દે. પોપટને તો દુઃખ લાગી ગયું કે તમે આવી રીતના ઊંચા અવાજે મારી સાથે વાત કેમ કરો છો? તમારે સમોસા નથી ખવડાવવા તો કાંઈ વાંધો નહીં, તમારા પૈસા, મારે તમારા સમોસા નથી ખાવા. કાગડાભાઈએ કીધું, હવે તારા પૈસા નથી જોતા, જવા દે. પોપટભાઈ કે તને આનો સબક હું જરૂરથી અપાવીશ. પછી બીજે દિવસે પોપટભાઈ જે ઇન્કમ ટેક્સવાળા હોય છે તેને લઈને આવે. તો જ્યારે આપણે જમવાનું બનાવીએ ત્યારે ખબર જ છે આપણને કે જમવાનું શુદ્ધ અને સાત્વિક હોવું જોઈએ. તો એમાં બધાની આજુબાજુની દુકાનમાં જ્યાં બધો માલ સામાન વેચાતો હતો એ ગામમાં એ બધાની દુકાન ચેક થઈ. હવે ધીમે ધીમે વારો આવ્યો કાગડાભાઈની દુકાનનો. કાગડાભાઈની દુકાનનો વારો આવ્યો એટલે કાગડાભાઈના અંદર, કાગડાભાઈ શું બનાવો છો તમે? ત્યાં પોલીસવાળાએ કીધું. તો કાગડાભાઈ કે સમોસા બનાવું છું બા સાહેબ, આવો આવો, તમને પણ એક સમોસું ખવડાવું. તો પેલા પોલીસવાળાએ કીધું, મારે તમારા સમોસા નથી ખાવા, મને અંદર માલ સામાન ચેક કરવો છે કે તમે કેવો માલ સામાન વાપરો છો. તો પોપટભાઈ કીધું કે કાગડાભાઈ ડુપ્લિકેટ માલ સામાન વાપરે છે અને એનો સમોસામાં ભેળસેળ છે, તમે તપાસ કરો. તો કાગડાભાઈ, મારી દુકાનમાં જરાય સાહેબ ભેળસેળ નથી, મારો લોટ કે મારું તેલ કે મારા મસાલા બધું સરસ શુદ્ધ છે, તમે જોઈ શકો છો. મારે મારી દુકાનમાં ક્યારેય હું કોઈ ખરાબ વસ્તુ વાપરતો જ નથી. ત્યારે પેલા જે ઓફિસર હતા એને કીધું કે જો તમે ખરાબ વસ્તુ વાપરતા જ નથી તો અમને ચેક કરવા દો. એમણે કહ્યું તમે કાગડાભાઈ બહાર આવી જાઓ. કાગડાભાઈ તો ત્યાંથી એની જગ્યાએથી પકડીને હટે જ નહીં, ડરી ગયા હતા. પરસેવો ચાલુ થઈ ગયો, ઓહો હવે મારું શું થશે, અંદર ગભરામણ ચાલુ થઈ ગઈ. પણ એ બહાર નીકળ્યા નહીં. કેટલી વાર પેલા ઓફિસરે કીધું કે તમે બહાર જાઓ, તો કાગડાભાઈ અમને આમ સ્થિર રહ્યા, તે ગયા જ નહીં. પછી ધક્કો મારી અને ઓફિસરે તેને બહાર કાઢ્યા. ત્યારે નીચે જે લોટના પડા પોટલા પડ્યા હતા એમાં જોયું તો બધો લોટ નકલી હતો અને મસાલાના પેકેટ પણ નકલી હતા. અને તમને ખબર છે, મસાલાના પેકેટ તો બે મહિના પહેલાંના એક્સપાયર થઈ ગયા હતા. ઓહો, હવે આવું બધું જોઈને ઓફિસરે કહ્યું, તું તો કહેતો તો નહીં કે આમાં બધું ભેળસેળવાળું કંઈ છે જ નહીં, હું તો ઉત્તમ માલ વાપરું છું, તો આ બધું શું છે? હવે આની સજા છે, તારે પચાસ હજાર રૂપિયા રોકડા આપવા પડશે અને તારે બે મહિના સુધી જેલમાં જવું પડશે. એટલામાં કાગડાભાઈની પત્ની રડતી રડતી આવી.
મેં તમને કહ્યું તું ને કે અતિશય લાલચ સારી નથી, તોય તમે લાલચ કરી. પૈસા કમાવા કરતાં તમારી ઇજ્જત સારી હતી, પણ તમે મારું ના માન્યા.
એમ કરી કાગડી તો રડતી રડતી રહી. ત્યાં સુધી ઇન્સ્પેક્ટરો છે એ કાગડાભાઈને પકડીને લઈ ગયા અને પૈસાનો દંડ ભરાવ્યો. હવે તમે સમજ્યા કે લાલચ કેટલું નુકસાન કરાવે છે. એક મિત્ર ખોટી સલાહ આપી ગયો અને કાગડાભાઈનું મન ફરી ગયું અને એમને શું આવી નુકસાની જ નુકસાની આવી. એટલે અતિશય લાલચ સારી નથી. આ વાર્તા પરથી આપણને બે બોધ શીખવા મળે છે. એક મિત્ર એવો શોધવો કે જે સુખ અને દુઃખમાં ઢાલ સ્વરૂપે ઊભો રહે, અને બીજું કોઈની ખોટી સલાહ લેવી નહીં અને ક્યારેય લાલચ કરવી નહીં. બાલમિત્રો, તમને અથવા અને મારા સાથીદારો, જો તમને મારી વાર્તા સારી લાગી હોય તો મારી વાર્તાને શેર, સબસ્ક્રાઈબ અને લાઈક જરૂરથી કરજો. તમારા સહકારથી જ મારે ખૂબ આગળ વધવું છે. આભાર. Thank you.